રાણપુર ધંધુકા રોડ પર ફોરવ્હીલરમાં અચાનક આગ ભભૂકી ઉઠતા આગ પર કાબુ મેળવતી બોટાદ ફાયર વિભાગ ટીમ. બોટાદ જિલ્લામાં આગ લાગવાની ઘટના બને એટલે કોઈ પણ વ્યક્તિ ફાયર વિભાગને ફોન કરીને જાણ કરતું હોય છે, ત્યારે તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાત ને ચાલીસ મિનિટે રાણપુર ધંધુકા રોડ પર રાણપુર નજીક એક વેગેનાર ફોરવ્હીલરમાં શોર્ટ સર્કિટના લીધે અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જે અંગેની જાણ બોટાદ ફાયર વિભાગને થતા તરત જ ફાયર વિભાગના શ્રી ગોપાલકુમાર, શ્રી નિલેશભાઈ, શ્રી સહદેવભાઈ અને શ્રી અશોકભાઈ સહિતની ટીમ તાબડતોડ ઘટના સ્થળ પર પહોંચીને અંદાજે પાંચ હજાર લીટર પાણીનો મારો ચલાવ્યો હતો, જેથી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. તેમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.